નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 27-6-2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1400 રૂપિયાથી 1475 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 40 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4800થી 5470 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2131 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1392 રૂપિયા સુધીનો, આવક થઈ છે 4238 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1100થી 1126 રૂપિયા સુધીનો, આવક થઈ છે 592 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 500થી 555 રૂપિયા સુધીનો, આવક થઈ છે 116 મણની. તલનો ભાવ રહ્યો છે 2000થી 2506 રૂપિયા સુધીનો, આવક થઈ છે 6675 મણની. કાળા તલનો ભાવ રહ્યો છે 2150થી 2900 રૂપિયા સુધીનો, આવક થઈ છે 89 મણની. મગનો ભાવ રહ્યો છે 1275થી 1490 રૂપિયા સુધીનો, આવક થઈ છે 78 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 900થી 985 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1000થી 1185 રૂપિયા સુધીનો, આવક થઈ છે 56 મણની. જુવારનો ભાવ રહ્યો છે 700થી 1030 રૂપિયા સુધીનો, આવક થઈ છે 16 મણની. તેની સાથે ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1380 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1872 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1100થી 1222 રૂપિયા સુધીનો, આવક થઈ છે 32 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1385 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2241 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1511 રૂપિયા સુધીનો, આવક થઈ છે 130 મણની. ગવારનો ભાવ રહ્યો છે 975થી 1148 રૂપિયા સુધીનો, આવક થઈ છે 282 મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ 27/6/2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.